Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સિવિલ હોસ્પિટલમાં પંદર મહિનાની બાળકી ઉપર જટિલ સર્જરી કરી જીવ બચાવાયો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખૂબ જ દુર્લભ કહી શકાય તેવી સર્જરી કરીને બાળકીને પીડામુક્ત કરવામાં આવે છે. હાલ સુરત અને ગીર સોમનાથના વતની એવા માલદેવભાઈ અને જયાબેનની પંદર મહિનાની પુત્રી યશ્રી વાજાને પાંચ જુલાઈ બે હજાર ચોવીસે ઝાડા અને ઉલટીની ફરિયાદ હતી. સોનોગ્રાફી કરાવતા યશ્રીના પેટમાં જમણી બાજુ પેટની દિવાલના આવરણના પાછળના ભાગમાં ગાંઠ હોવાનું માલુમ પડ્યું. યશ્રીને સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે વધુ સારવાર માટે સુરતથી રિફર કરવામાં આવી. સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જરી વિભાગમાં તેણીની સંપૂર્ણ તપાસ કર્યા બાદ doctor Rakesh Joshi, H O D paediatric surgery વિભાગ અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તેમજ એનેસ્થેસિયા વિભાગના ડોક્ટર રમીલા અને આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર નિરખી શાહની આગેવાની હેઠળની ટીમે સફળ ઓપરેશન કરી બસો વીસ ગ્રામ તેમજ આઠ પોઈન્ટ પાંચ બાય દસ પોઈન્ટ સાત પંદર સેમી સાઇઝની ગાંઠને બહાર કાઢી. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અને પીડિયાટ્રિક સર્જરી વિભાગના વડા ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે જ્યારે બે જોડિયા ગર્ભમાંથી એક ગર્ભ વિકસિત થઈ બાળક અને બીજું ગર્ભ અવિકસિત રહી વિકસિત બાળકના પેટમાં ગાંઠ તરીકે રહી જાય છે, તેવી જન્મજાત ખામીને તબીબી વિજ્ઞાનની ભાષામાં ફિટસ ઇન ફિટુ કહેવાય છે. આ એક અત્યંત દુર્લભ જન્મજાત ખામી છે, જે પાંચ લાખ જીવિત બાળકોમાંથી એક કરતાં પણ ઓછા બાળકમાં જોવા મળે છે. આખા વિશ્વમાં અત્યાર સુધીમાં આવા માત્ર બસો જેટલા કેસો જ નોંધાયા છે. ઓપરેશન પછીનો સમય કોઈપણ તકલીફ વગરનો અને ઝડપથી સારું થતાં યશ્રીને રજા આપવામાં આવી હતી.
ત્રણ જુલાઈ આવડે આ માંદી પડી એટલે એને ઝાડા ઉલટી માટે થઈને અમે એને સુરત પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં એનું ઝાડા ઉલટી માટે થઈને ત્યાં એને એડમિટ કરવી પડી હતી અને એડમિટ થયા પછી ત્રણ દિવસ પછી સાહેબે કીધું કે આને થોડુંક પેટમાં કંઈક તકલીફ જેવું લાગે છે, એટલે એના માટે થઈને અમને સોનોગ્રાફી કરાવવાનું કીધું. સોનોગ્રાફીમાં એને પેટમાં ગાંઠ જેવું લાગ્યું એટલે પછી અમને આગળ સીટી સ્કેન કરવાનું કીધું. સીટી સ્કેનમાં એને પેટમાં ગાંઠ આવી એટલે પછી ઝાડા ઉલટીમાં થોડીક રાહત થઈ ગઈ. પછી અમને અહીંયાથી સરે અમને સલાહ આપી કે આને ગાંઠ માટે થઈને તમે આગળ દવાખાને લઈ જાઓ. પછી અમે અહીંયાથી સિવિલ હોસ્પિટલમાં આવ્યા અમદાવાદ. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવ્યા પછી આના બધા રિપોર્ટો થયા, આનું સીટી સ્કેનને બધું કરાવ્યું, ટુ ડી ઇકો કરાવ્યો અને પછી એનું બાયોપ્સી કરાવ્યું. તો બાયોપ્સીમાં સાદી ગાંઠ આવી એટલે પછી અમે પછી બારસો બેડમાં પાછા રાકેશ સર સાથે વાતચીત કરી અને રાકેશ સરે આનું પેલું ટ્રીટમેન્ટ ચાલુ કર્યું અને ટ્રીટમેન્ટ કર્યા પછી એનું ઓપરેશન કર્યું. ઓપરેશનમાં એની ગાંઠ છે એ બધી અત્યારે ગાંઠ કાઢી ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે એકદમ સ્વસ્થ છે અત્યારે.